કમલેશ કોઠીવાડ, રાજકોટ આહિર સેના, રાજકોટ જિલ્લા આહિર સેના મહામંત્રી. ગત તારીખ બાર જાન્યુઆરીના રોજ સુરત ખાતે એક વિડીયો વાયરલ થયેલો. એક સગીરા બાળકીને એક અજાણ્યો શખ્સ અડપલા કરતો એક વિડીયો વાયરલ થયેલો સોશિયલ મીડિયાની અંદર. એટલે વિડીયો વાયરલ વાયરલ થયાના અનુસંધાને નવજીવન ન્યૂઝના જાબાજ પત્રકાર તુષાર બસિયા એ સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાઠોડનો ફોન દ્વારા સંપર્ક કરેલો અને વાત કરેલી કે ભાઈ, આ તમારા વિસ્તારનો આ વિડીયો છે, તો ફરિયાદી ફરિયાદ દાખલ થઈ છે કે નથી, આ તમામ વિગતો જાણવા માટે ફોન ઉપર વાત કરેલી. ત્યારે વળતા જવાબમાં રાઠોડ પીઆઈએ જણાવેલ કે ફરિયાદી ફરિયાદ કરવા તૈયાર નથી. એટલે તુષાર બસિયાએ કીધેલું, ભાઈ, તો તમે સરકાર તરફી ફરિયાદી બનો અને ફરિયાદ દાખલ કરો. એટલે આ રીતની વાતચીત થયા બાદ નવજીવન ન્યૂઝના જાબાજ પત્રકાર તુષાર બસિયાએ તેમના નવજીવન ન્યૂઝ ઉપર એમને સ્ટોરી આખી આ આ વિષય ઉપર કરેલી હતી. એમાં વિડીયો પણ બ્લર કરેલ હતો, કોઈ વિગત સ્પષ્ટ થાય સગીરાની એવું કોઈ વિડીયો નહોતો, બ્લર કરેલો વિડીયો હતો. પણ છતાં પણ ફોન દ્વારા એનો ઈગો હટ થયો પોલીસ ઇન્સ્પેક્ટર રાઠોડનો સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશન હેઠળના. એટલે એના માટે થઈ એમને જે અજાણ્યો શખ્સ હતો અડપલા કરનાર એની વિરુદ્ધ ફરિયાદ તો દાખલ કરી, પણ સાથે સાથે તુષાર બસિયાનું નામ એડ કર્યું. એટલે આ ચોથી જાગીરને દબાવવાનો એક હીન પ્રયાસ છે પીઆઈ રાઠોડ દ્વારા. એટલે લોકશાહીને દબાવવા માટે, ચોથી જાગીરને દબાવવા માટે એક આ સત્તાનો ગેરઉપયોગ કહી શકાય. એટલે આના માટે થઈ આ પીઆઈ રાઠોડ વિરુદ્ધ સખતમાં સખત સરકાર દ્વારા પગલાં લેવામાં આવે અને આ કલમો, તુષાર બસિયા નિર્દોષ છે, એની સાથે આખું પત્રકાર જગત અને આહિર સેના ગુજરાત પણ છે. અને ભવિષ્યમાં આ બાબતે જો ન્યાય નહીં મળે તો ધરના, ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમો આહિર સેના દ્વારા કરવામાં આવશે. અને એક ચોથી જાગીરને દબાવવાનો આ હીન પ્રયાસને અમે વખોડી કાઢીએ છીએ અને એ બાબતનું આજે કલેક્ટરને આવેદન પત્ર આપવા માટે આવેલ હતા.